નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે આસપાસ, જેનો પાઠ બીજો, જેનું નામ છે કાનથી કાન. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે, કાનથી કાન. પ્રશ્ન એક, સાચો વિકલ્પ શોધી ચોરસ કરો. જેમાં પહેલું, સૌથી મોટા કાન ધરાવતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે ડી, સૌથી મોટા કાન છે તે હાથીને હોય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, કયા પ્રાણીને કાન આપણે જોઈ શકતા નથી? તો જે પ્રાણીઓના કાન આપણે ન જોઈ શકીએ તેમાં આવશે મગર, ગરોળી અને દેડકો તેના અને કાચબો. ચારમાંથી એક પણ પ્રાણીના કાન આપણે જોઈ શકશું નહીં. ત્યાર પછી ઘોડાના રહેઠાણને શું કહેશો? તો વિદ્યાર્થી મિત્રો, ઘોડાનું રહેઠાણ હોય તેને તબેલો કહેવાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, બચ્ચાને જન્મ આપતું ઉડી શકતું પ્રાણી કયું? તો બચ્ચાને જન્મ આપતું અને ઉડી શકતું હોય એવું પ્રાણી છે ચામાચીડિયું. જવાબ આવશે સી. પાંચમું, આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ હોય તેની ફરતે આપણે ગોળ કરવાનું છે. જેમ કે દૂધ આપનારા પ્રાણી તો ભેંસ, બકરી અને ગાય. એવી રીતે શિંગડાવાળા પ્રાણી તો આવશે ભેંસ, બળદ અને સાબર. ત્યાર પછી ઝાડ પર ચડતા પ્રાણી તો તેમાં આવશે વાંદરો, દીપડો, ખિસકોલી. ત્યાર પછી માંસાહારી પ્રાણી, તેની અંદર આવશે દીપડો, મગર અને શિયાળ. ત્યાર પછી શાકાહારી પ્રાણી તો તેમાં આવશે ભેંસ, ગાય અને હાથી. ભાર ખેંચતા પ્રાણી તો તેમાં આવશે બળદ, ઊંટ, ગધેડું અને ઘોડો.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, તમારી આસપાસ ઘરમાં રહેતા, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પશુ પક્ષી અને જીવજંતુઓના નામ લખો. જેમાં પશુઓમાં આવશે ગાય, ભેંસ, બળદ અને બિલાડી. પક્ષીમાં આવશે ચકલી, પોપટ, કાબર, કબૂતર અને જીવજંતુમાં આવશે માખી, મચ્છર, કીડી અને કરોળિયો. ત્યાર પછી તમારી આસપાસ જોવા મળતા ન હોય તેવા પશુ પક્ષી અને જીવજંતુઓના નામ લખો. જેમાં પશુમાં આવશે વાઘ, સિંહ, ચિત્તો, દીપડો. પક્ષીની અંદર આવશે સારસ, હંસ, બતક, ગીધ. ત્યાર પછી જીવજંતુમાં આવશે ઉધઈ, વીછી, કાનખજૂરો અને વંદો. હવે પ્રશ્ન પાંચ, તમે જે પ્રાણીઓના નામ ઉપર લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરો. જેમાં પેલું આવશે કાન દેખાતા હોય, તો જેના કાન દેખાતા હોય તેવા પ્રાણીઓમાં આવશે ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો અને દીપડો. ત્યાર પછી કાન દેખાતા ન હોય તેમાં આવશે ચકલી, પોપટ, કાબર, કબૂતર, માખી, મચ્છર, કીડી, કરોળિયો. ત્યાર પછી ચામડી ઉપર વાળ હોય તેવા પ્રાણીઓમાં આવશે ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો, દીપડો. ત્યાર પછી ચામડી ઉપર પીછા હોય તેવા, તો તેમાં આવશે ચકલી, પોપટ, કાબર, કબૂતર, સારસ, હંસ, બતક, ગીધ. ત્યાર પછી દૂધ આપતા પ્રાણી, તેમાં આવશે ગાય અને ભેંસ. અને માથે શિંગડા હોય તેવા પ્રાણીઓમાં આવશે ગાય, ભેંસ અને બળદ. ત્યાર પછી પ્રશ્ન છ, શબ્દ ચોરસમાં બચ્ચાને જન્મ આપતા તથા ઈંડા મૂકતા પ્રાણીઓના નામ આપેલા છે તે શોધો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાણીઓના નામ છે તે અહીં આપણે ચોરસ કરેલા છે તે તમે જોઈ અને કરી દેજો. ચાલો આપણે તેના નામો લખી દઈએ. જેમાં પેલું છે બચ્ચાને જન્મ આપતા, તો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓમાં આવશે હાથી, ગધેડું, સાબર, ગાય, કાળિયાર, બકરી અને ચામાચીડિયું. જ્યારે ઈંડા આપતા પ્રાણી છે મોર, કાગડો, કાબર, પોપટ, દેડકો, ટીટોડી અને ગરોળી. ત્યાર પછી પ્રશ્ન સાત, તેને ઓળખો. પેલું, તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતા નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે, તો તે છે ચકલી. બીજું, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે, તો આવશે બળદ.
ત્રીજું, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે. તો તેમાં આવશે વાંદરો. ચોથું, તે રાત્રે જ દેખે છે, તેની આંખો માણસ જેવી દેખાય છે. તો તેમાં આવશે ઘુવડ. પાંચમું, તે જમીન અને પાણી બંનેમાં રહે છે, સૂતેલા માણસ જેવું દેખાય છે. તો તે આવશે મગર. ત્યાર પછી પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો, જેમાં પેલું, તમે કયા પક્ષીના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરશો અને કેવી રીતે? તો અમે મોરના પીછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. મોરપીંછની મદદ જુદી જુદી ડિઝાઇનો બનાવીશું. બીજું, જે પ્રાણીઓના શરીર પર જુદા જુદા પટ્ટા જોવા મળતા હોય તેના નામ લખો. તો પટ્ટા જોવા મળતા હોય તેવા વાઘ, ખિસકોલી, બિલાડી, જીરાફ અને જીબ્રાના શરીર પર જોવા મળે છે. ત્રીજું, જે પ્રાણીઓના શરીર પર વાળ ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો ગેંડો, હાથી, માછલી, કાચબો, મગર, ગરોળી વગેરેના શરીર પર વાળ હોતા નથી. ત્યાર પછી બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ આકારમાં મોટા હોય છે. આવા પ્રાણીઓ દૂધ આપે છે. પ્રાણીઓને આંચળ હોય છે અને આવા પ્રાણીઓને કાન હોય છે. ત્યાર પછી પાલતુ પ્રાણીઓની સંભાળ તમે કેવી રીતે રાખશો? તો પાલતુ પ્રાણીઓને સમયસર ખોરાક પાણી આપીએ છીએ, પાલતુ પ્રાણીની સંભાળ રાખીએ છીએ. છઠ્ઠું, જો તમને પક્ષી જેવી પાંખો મળશે તો તમે શું કરશો? તો જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું. ત્યાર પછીનું સાતમું, ઈંડા મૂકતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો ઈંડા મૂકતા પ્રાણીઓને કાન હોતા નથી. આવા પ્રાણીઓ નાના હોય છે. આવા પ્રાણીઓને ચાંચ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે કાનથી કાન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.